તમે ઘણીવાર નોટ ડાઉન કર્યું હોય તો તમારી ચામડીમાંથી અહીંયા હાથ ઉપરથી, ઘૂંટણ ઉપરથી કે પગની પાનીમાંથી નસ દેખાતી હોય છે અને આ નસ તમને રેગ્યુલર નથી દેખાતી, ઘણીવાર વધારે ડાર્ક દેખાતી હોય છે. પણ શું તમને ખબર છે કે આ નસો દેખાવા પાછળનું કારણ શું હોઈ શકે છે? Chalo Share Karu. So hello guys and girls, V T V Gujarati dot com પરથી હું છું બંસરી શાહ અને આજે જાણવાનું છે કે ચામડીમાંથી નસો કેમ દેખાય. તો જે નસો હોય છે એ ચામડીની અંદરનું લેયર હોય છે અને ઘણીવાર એ જે દિવાલ હોય છે નસો ઉપરની, એ દિવાલ કમજોર થઈ જાય અને વાલ્વ સરખી રીતે કામ ન કરે ત્યારે એમાં જે બ્લડ જે હોય છે એ પાછું નસોમાં પાછું ફરે છે, જેના કારણે આ નસો દેખાવા લાગે છે, જેને કહેવાય છે varicose veins. આ varicose veins ક્યાં દેખાય? તો તમારા પંજામાં દેખાઈ શકે, હાથમાં દેખાઈ શકે, પગની પાની પાસે દેખાઈ શકે, ત્યાં આ નસો છે એ હાઇલાઇટ થઈને બહાર આવતી હોય છે. તો આવું થવા પાછળના કારણો શું છે એને ધ્યાનથી સમજીએ. તો ઘણીવાર શું થાય કે આપણે આપણા માપના કપડાં ન પહેર્યા હોય અથવા તો ખૂબ જ વધારે પડતા ટાઈટ કપડાં પહેરી લીધા હોય તો આ વેરિકોઝ વેઇનની સમસ્યા થઈ શકે છે. આ સાથે ખૂબ જ લાંબા સમય સુધી તમે એકની એક જગ્યાએ ઊભા રહો અથવા તો હલનચલન કરવાનું આવે એના કારણે પણ વેરિકોઝ વેઇનની સમસ્યા થઈ શકે છે. ઘણીવાર હોર્મોનલ ઇશ્યુઝના કારણે પણ આ નસો દેખાવાની સમસ્યા થઈ શકે છે. આ સાથે પ્રોજેસ્ટ્રોન હોર્મોન અને એસ્ટ્રોજન હોર્મોનમાં બદલાવના કારણે પણ આ સમસ્યા થઈ શકે છે. આ સમસ્યા ઘણીવાર વધતી ઉંમરના કારણે પણ થઈ શકે છે, કારણ કે જે નસોનો જે વાલ્વ હોય છે એ ખરાબ થઈ જતું હોય છે અને એના કારણે તમારા નસો પર પણ દબાવ પડતું હોય છે, જેના કારણે તમારી એ જે નસો છે એ ઉભરીને બહાર આવતી હોય છે. તો બસ આ જ મુખ્ય કારણો છે કે તમારી નસો કેમ દેખાતી હોય છે ચામડીમાંથી. તો જો તમને પણ આવી વેરિકોઝ વેઇનની સમસ્યા હોય તો એક્સપર્ટની સલાહ લઈને યોગ્ય એનો ઈલાજ કરાવજો.